તો ધાર્મિક આવ્યા છે એટલા માટે સ્વરૂપાએ કંઈ સ્પેશિયલ બનાવ્યું છે.
રસ, રોટલી, બટાકાનું શાક.
કેરીનો રસ છે, ગીરની કેરીનો. સ્વરૂપા એમના ભાભીને ત્યાંથી લાવી છે ને, ભાભીના પપ્પાને ત્યાંથી.
એ લોકોએ આપ્યો છે.
આરતીબેન, મને ખબર પડી ગઈ તમે કોના કપડાં ઉઠાઈ લીધા. જય સ્વામિનારાયણ કાકા.
જય સોમનાથ.
તો અભિભાઈ આવી ગયા અહીંયા જો મશીનની સર્વિસ કરવા. શું થયું આમાં કાકા? તો નવું છે ને?
લીકેજ રહેતું ચાર જામી ગયો હોય ને.
સેજ હોય તો
અચ્છા, તમે કાકા લયા છે આવી રીતે સાઈડ લોડનું ભારેમાં મશીન, એટલે વાડીના કપડાં કાકાના સાફ થઈ જાય.
થઈ જાય હો પણ.
હે ને, કાકીને ન ધોવા પડે હવે.
અરે અમારે ન કરી આવલો આ કોલર તો 6 મહિના 2 મહિનામાં પૂરા થઈ જતા.
<laughs> ઓલા મશીનમાં આ કેટલામાં આવ્યું?
ઘણી ઘણી.
આમ તો આવું જ મશીન હવે અમારે ખરાબ થાય ને તે આવું જ લેવું છે. થોડુંક મોંઘું આવે પણ કપડાની શાંતિ થઈ જાય ને.
થોડુંક એટલે વધારે નહીં, ખાલી 50,000 થાય.
કેટલાનું?
50.
50 તો ઘણું મોંઘું કહેવાય.
એની ઉપર આધાર રાખે કેટલા કિલોનું લેવું એ ઉપર.
અચ્છા, એના ઉપર આધાર રાખે. પણ આ તો દિવાળી ઉપર ને ડિસ્કાઉન્ટ ને સેલ હાલતું હોય તો લેવાય. તમે ક્યાં ઉનાથી લીધું?
અમદાવાદથી.
અમદાવાદથી ઓનલાઈન લીધું છે?
પેલો ઉર્વીનો દોસ્તાર હતો ને, એ વયો ગયો વિદેશ.
હમ હમ અચ્છા,
એને એક મહિનો વાપરીને પછી 35,000માં અમે લઈ આવ્યો.
એવું છે, એટલે તો સારું પડ્યું તમારે 15,000નું ડિસ્કાઉન્ટ પડ્યું. એલજીનું સારું, બગડે નહીં જલ્દી. જય સ્વામિનારાયણ ચકુબેન.
જય સ્વામિનારાયણ.
તમારે જો બપોરની રસોઈ વહેલી વહેલી શરૂ થઈ જાય છે.
જાવું છે ને બેન ને.
ક્યાં જાય છે?
ઉના.
કોણ જવાનું આરે?
પપ્પા.
ઠીક, ઈ એક જ જાહે પપ્પાને આરતીબેન. હે, અમે રોંઢે જવાના. કોડ આવ્યું? આ લ્યો, ફોન જ લઈ જાઓ. ગુડ આફ્ટરનૂન. તો અમારો લંચ ટાઈમ છે અને ધ્યાનમ શું ખાય છે? કેરીનો રસ. કેરીનો રસ ખાય છે હે. તો આજે કેરીનો રસ અને મસાલા રોટલી ને એવું છે. ધાર્મિક માટે સ્પેશિયલ રસ અમે લેટ રાખ્યો હતો.
એનો ફોટો પાડે ને એટલે
હા, એ બરાબર.
કેરી વાળો.
આને પાડી જ લઉં. એવું છે.
આમ જો તો, આમ જો દીકુ, આમ જો દીદી એ કેવું પહેર્યું જો જો. ક્યાં છે? હે? લાલન ક્યાં ગયો દીકરો?
ગઈ છે. એક કલાક પહેલા થૂતા.
હે?
આય બા બધાય ઉઠી ગયા તો કેવલા મોટા ભાઈ એમ કેતો હોય છે.
હવે ઉઠી ગયા.
હે દુકાન વાળા બાય બે વાર કરી દીધા. આને ભાગ.
તો સાંજના 6 વાગી ગયા. ધ્યાનમભાઈ સુવાનું નામ નથી લેતા અને ઉત્તમને ધાર્મિક બેવ ગયા છે. ઉત્તમભાઈને ધાર્મિક ગયા છે વાડીએ, પાણી વાળે છે આજે. અને આ બચ્ચા પાર્ટી બી રૂકવાનું નામ નથી લેતી. બસ જો કેક બનાવે ને આ બનાવે ને.
અને બિયા વીણવાનું કામ બી અવિરત જ છે, ચાલુ જ છે.
તો જો અમે જઈએ છીએ Poonam માસી તો દૂધ લેવા. એ પ્યારો લાડલો, પ્યારો લાડલો, જાઓ જાઓ જાઓ, આવી ગયો.
તો અમારે દૂધ ડેરીનો ટાઈમ થયો છે, તો દૂધને છાશ લેવા જઈએ. અને ધ્યાનમભાઈને સુવડાવી દીધા છે.
તમે બોલો, હું બોલો Poonam માસી હાટું નહીં બોલું.
જય સ્વામિનારાયણ. તો શ્રી શું કરે તું? બવણી ને દંડો ને બેટા.
મને વાઈકો ફ્રી. બાય
મણીબેન, દૂધ દોવાઈ ગયું? ગાય દો, ભેંસ દોવાઈ ગઈ?
હા બાબા, ગાય ને બેન દોવાઈ ગઈ.
ઠે ગા તો નથી. દૂધ રાખ્યું? લઈ લઉં? બોગરામ છે ઈ? હા. બાને દૂધ દોતા ફાવે એમ ને, થાકી નથી જતા.
એક ભેંસ દોવાઈ છે.
ઠે ગોવાળ એક દોઈને ગયો ને?
હા, એક દોઈ ગયો.
હા, ઈ દોઈ ગયો, તારે બાંધી રાખી પછી આવી ગયો તો એને દોવડાવી ગયો.
ઠે
હા હા, 4-5 ભેગું દોઈ લેતા.
પણ હવે ઉંમર પ્રમાણે ઓલું થાય ને
થાય નહીં.
તોય સારું કહેવાય.
વાત સાચી, પણ કરવું જ પડે ને બટા, હું કરું?
હા તો, હા તોય તમે સારું દોઈ લ્યો છો.
હા, ખાધું જઈ પણ કરવું.
એ તો ન્યા ક્યાં છે ને? હેઠા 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 ન્યા પાછું કીધું છે. બેઠા ભાઈ આવો. ન્યા કોણ ક્યાં બાંધેલી છે? તને દડીશન મરાઈ જાઉં.
અમને રહેવા દો અહીંયા.
આ હેઠા ભાઈ આવો, ન્યા ચડવું.
બસ હાકે રાખ્યા તે રાતે 3 વાગે તો ખાવાનું બનાવ્યું.
એ સાહેબ તમારે આ કાળા તાને ઓછી દીધી.
એ ઠે હા, એટલે
થોડી થોડી દઈ પછી બધાને એમ.
કાલ નથી આવ્યા ને લેવા તો આ
અમે હા અમારે એકાત્રા લઈ લઈએ, એટલે મુક્તા કાકી ત્યાંથી રોજ લઈ, તમારે ત્યાંથી એકાત્રા લઈએ.
આ અંદાજ હતો આ છે એમ.
અને અમારે તો ગાય જ નથી કાંઈ દેતી દોવા.
વાં તો ગઈ ને.
હમ
હા, તે પછી તો જોઈ ને.
ગાભણી છે ને
હા છે ને.
હવે તો ગાય કાંઈ થાય.
તે હોય તો છે ને, ગા તો છે.
ગાતો છે ને, આ ઓલું પીઠ હોય ને ગામમાં દીધો સાય વાળા છે.
હા, એ તો લઈ ગયા રીના બાબુ. હા, પણ એ જાત્રામાં ગયા ને બેટા?
કેવી નાની એવી લાઈટ છે. અમારે મોટી છે.
હા, લીટર દીદી ન એ કે નવડાવે ભેંસને એમ કે.
એ કરવા પડે છે.
તો ભેંસને બહુ ગમે નાવું.
હવે તો બે હારી રહી, નકર તો
બોટીમાં પાણી પીવે.
ઠીક, તમે ત્યાંથી ડાયરેક્ટ નવડાવી દેવાની ને પીવડાવી દેવાની.
હું આમ જ આ કરી નાખું.
ઠે.
આ રીતે ધમાઈ જાય ને દવામાં.
હા, ઈ તમારે સારું પડે, બે કામ એકાર થઈ જાય.
હા, એટલે તમારી રીતે પાણી વધુ પીવો, કારણ કે એને આનંદ થાય ને.
હા. હા,
ગરમી ભેગું ગરમ હોય છે.
તૂટેલી છે.
હેઠા નહીં આવતા, નહીં તો દોડશે વાહે.
એ સમર સમર સમર.
બસ, જો જો જો.
દોડશે નહીં ને તો હું ભાગું. એ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, કીધું.
શું કરે તમારા છોકરા?
બસ એને હુવડાવીને આવી. હા, એ તારા પપ્પા કેદી આવવાના? તને મળવા નથી આવવાના?
હવે અમે જવાના છીએ.
કેમ, હવે જવાનું છે વેકેશન ગામડે? અચ્છા, થઈ ગયો ડ્રેસ?
હાલો.
તો પછી કાલ લઈ જા. ઓલું, અચ્છા, ઓલી પટ્ટી ની મૂકવાનું છે. સી જોઈ ઉત્તમભાઈ. તીથુ, હાલો. લાઈટ મસ્ત છે ને, અંજવાળું સરસ પડે.
મોટું લેવું છે.
બાઇકની સર્વિસ ચાલતી લાગે, સીટ બીટ કરી નાખી.
પાણી ગયું લાગે, ચાલુ નથી થતી.
ચાલુ નથી થતી.
સ્પાર્ક
હા,
નહીં તો પેટ્રોલ કપડા જેવું છે.
લાઈટ કરવી.
આ કપડાથી થઈ જશે.
ખોલ નાખ.
નટ લઈ લેવી ઢીલો.
લે તો પગ.
થોડીક વાર એવું હોય ને તો ચાલુ મૂકી દેવી એટલે.
ઓલામાં જ પેટ્રોલ જવા ગયો પેલા.
નહીં, પેલા આ સાફ કરી નાખ. તું તમે આમાં દબાવી રાખતો આંગળી, તો કિક મારું. લે, આમ દબાવી રાખ આંગળી.
આંગળી બાંગળી બળી ન જાય.
એમ કાંઈ ન થાય.
તો કાળું કાળું આવે છે. આવ્યું?
પૂરો ટાઈટ થયો ને પૂરો. હાલવા દે મોટમાં હોય ને. આ પ્લગ હારો જ નાખો.
પ્લગ બદલે ને ઓઇલ મોટી સાઈઝ નો લઈએ. રાઉન્ડ
હવે બદલવું નથી, બંધ થાય ને થઈ ગયું.
ટાઈટ કરવું જોઈએ, ટાઈટ કરવું જોઈએ.
આમ પાછી
શરૂ કરી દીધી ખરી.
પ્લગ લેતા હોય અત્યારે, એટલે આ રીવા રૂમ થઈ જાય.
ના ના, આ લાવ્યો ને મોટી સાઈઝ
મોટી સાઈઝ લેતા અહીંયા આપણે ગાડી
અને નવું એસી આવી ગયું. જો અહીંયા બધું એસીનું કામકાજ ચાલે. કોનું છે?
હાથી.
આરતી દીદી. હા, બતાવો નમૂનો. મસ્ત છે ને, નાનો નાનો હાથી ને સરસ છે. તો આ કટકાઈ
એ પેલા કર્યું હતું, પણ હાથી છે ને હરખું ન
ઓહો, એટલે હા.
એટલે બદલાય.
તો આરતી બેને ને દિનસાબેને તો તાવડો માંડ્યો.
આ રસોડામાં બોર્ડ હે?
હા હા છે.
શું પ્રોગ્રામ છે આજે?
થાબડીનો.
ઓહો, તમારી ભેંસનું દૂધ?
હા, બધું પ્યોર જ ખાવાનું આપણે.
ઓર્ગેનિક ફૂલ કા?
હા.
અહીંયા કાકા બેઠા. હા, હવે દેખાણા.
આવે પવન.
સમજો દેખાય.
ફેરવી નાખ, ફેરવી નાખ દાદુ. નહીં પછી કઈ વાર લાગે, થાતા વાર લાગે.
બળશે નહીં, દૂધ બળશે નહીં.
એમ જ ને, ઠંડો કઈ થઈ રે.
ઠંડો પવન આવે.
પવન તો આવે પણ વાર લાગશે.
એને ઊંચો કરી દઉં.
નહીં નહીં ભાઈ, તમારી સાઈડ રાખો. હાલે.
અરે ગરમી થાય, ભરાઈ જાય, કેવું બફારો એ થોડી ઘડીકમાં બની
ખીરા કેવા થયા નહીં?
પણ અમારે હવે એક ટાણું થઈ ગયું ને, ઘાટું દૂધ થઈ જાય.
હા, એટલે.
બરાબર આમ
હા.
આમ જો ઢોળાઈ જાય, હેઠો ઢોળાઈ ગયો અહીંયા.
હવે બસ ને.
બસ.
તો જો અહીંયા હવે અમારે થાબડી પેંડા બનવા આવ્યા છે. આરતીબેન, કેટલી વાર છે હવે?
અડધી પોણી કલાક થઈ જાય.
એટલું બધું વહી જાય એમ ને? કલાક. હા, અમે એને જો ને હજી તો આમ ઢીલું જ છે.
રબડી બની.
રબડી બની એ વાત સાચી. એમ થાય પીવા માંડીએ એવું થાય નહીં, થોડુંક ઠારીને એમ. એટલે ચા પીએ ને એમ રકાબીમાં પી.
તો લઈએ, તમને ભાવે તો, મન નો ભાવે.
તો છું તો રહેજો.
ખાવું જ લઈ લે તમ તારે.
જીનસાબેન, પણ તમારે ખાવું તો લઈ લો ને. આરતીબેન ખાય તો જ ખાવું એવું થોડું હોય.
હેઠળ નથી બેઠું.
તો અહીંયા થાબડીનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે. હા, હું બેસું જ છું નીચે. વાંધો નહીં, મારે ખોળામાં રાખો.
દેખાય.
જો ફાઇનલી આ થાબડી બની ગઈ.
ફૂંક મારતા જાઓ, ખાતા જાઓ.
હા, તો એવું જ છે.
માથા નહીં, હવે તારા માથા ચાર પાંચ જણાએ બનાવ્યું છે, કઈ ગયું છે જરાય.
એ આખો ગોરે આપણી બેન.
થાબડી પેંડા.
મસ્ત ઘરની મજા.
ઘરની મજા થયું. તમારે કણી પડી કે નહીં, કે લીસું લાગે?
મેં હાથે પાડી જો ને, ઘરે ઘણી પાડી.